કે બાપ, અમારા નિલેશભાઈના બાપુ સાના ખૂણે કોક દીક રોયે છે, નીલિયો રોયો છે ને તઈ મેલડી દીકરો દીધો છે, એમને નથી દીધો. કે મારી મારા હો હો દુશ્મનો છે, મારી દુશ્મનની આંખમાં ઝેર નાખી દે એવો તો દે. હે મારી, હું ગરીબ છું, હું નીલિયો ગરીબ છું, મારો બાપ ગરીબ છે, મારી એ મારી રૂડિયા દાઢાની મેલડી ગરીબ નથી હો. રૂડિયા દાઢાની મેલડીની એવી દયા છે કે હુમરામાં પેલા ખોરે દીકરો જોઈ. આહા, આ સોગઠમાં હો ભાઈ, વાહ વાહ, વધાવો મારી રૂડિયા દાઢાની મેલડીને વધાવો ભાઈ. એ બાપ, એ બાપ, જદી તમારી નબળી વેળા આવે, અત્યારે તો સમય સારો છે, પણ આ ભક્તિ કરી અમારા ગુરુ બેઠા છે, અમારે કાળિયા બિલની મેલડીથી અમારે માસી આ બધા બેઠેલા ભુવા હરેશ રાવળનો અમારો ધવલ ભુવો કમઢિયાની સરકાર, એને આપણે દિલથી માની છે. અને અમારે અશ્વિનભાઈને માથે હાથ છે ભાઈ, માં જગદંબા મેલડીની દયા હોય ને આપણે બધા ભુવાને તાજી જ માની છીએ ભાઈ. હે, કારણ કે આ તો ફૂકા લાકડા છે, અત્યારે ભેગા થયા ને હવારે ભાંગી જવાના છે. પણ બાપ જેદી સમય આવે ને પોતાના ભાઈઓ આગળ જઈને મદદવારી ઊભા રહી કે મારે કાંઈ નથી, એટલે એ કહે મારી પાસે કાંઈ નથી. હે, હગા પાસે જાય તો એ કહે મારી પાસે નથી. હે, પણ દવાખાનાના પગથિયે જે નિલેશભાઈ સાના ખૂણે રોયા હોય ને કે ઓહો મળી, કોઈ બાવણું ન પકડે. એ બાપ હગા મેલે વાયુ મેલે મેલે એ વાલા દાખારો દે એ બચાના ખૂણે. આજ મારા ભાઈ ની આવ્યા છે ને એટલે આ દિલથી ગાયકી થાય, બાકી હરેશ સાહેબની ગાયકી નો થાય. હા, કે મળી ડોક્ટર એમ કે આ નારીને દીકરા નો થાય, તેથી મારી રૂડિયા દાઢાની મેલડી બોલી હતી કે નેલિયા દુનિયામાં જા, તારા પગથિયું હું કદાચ દવાખાનાના પગથિયું મેલડી સાંભળી ગઈ હોય ને, હા આવી આવી બાપ. અને આટલો ભરોસો છે કે મારી તને હાલ કહેવાનું મેલડી વદાળ ન હોય, દુનિયામાં જેના વડવાની કમાઈ હોય ને. આહા વાહ ભાઈ વાહ. મેં કીધું ને જેદી સમય સાથ છોડે, હે દુનિયા વેરી થાય. પોતાના પારકા ભલે ભલે એ બાપ, જાજી વાત નહીં, મારે ભાઈ મોટા ભાઈ વાત કરી, નિલેશભાઈ જ્યારે સો મહિનાના હતા ડોક્ટરે રજા દઈ દીધી કે બે ફેફસા ફેલ છે ભાઈ. આહા, જોવો તો ખરા. તેથી અમારા નિલેશભાઈના બાપુ સાના ખૂણે રૂડિયા દાઢાની મેલડીને કઈ રોય મળી, મારો માળો વિખાઈ જાય છે, મારો માળો વિખાઈ જાય છે, મારી દેવી મને દિલિયાલો, આ મારી મારો ગરીબનો માળો વિખાઈ જાય, મારો દુબરાનું પહોળું તૂટી જાય છે, મારી મેલડી. એ બાપ, એ નીલિયાના સો મહિનાનો હતો ને રૂડિયા દાઢાની મેલડીને પોતાનો બાપ જેથી રોયો હતો ને અત્યારે નીલિયો એટલે અહીંયા છે. મેં પેલા જ કીધું ને કે નીલિયાના બાપુની ઈ કમાઈ છે ને એટલે નિલેશભાઈ અહીંયા છે. કોઈ દી નિલેશભાઈ ગર્વ નહીં હો ભાઈ. હા હા, અમારે એમના બાપુની આંખમાં આહુડું જાય છે. મારી ગાયકીની કિંમત છે, પણ હું દિલથી અહીંયા ગાઉં છું કે બાપ જેને ભૂખા હુઈ હુઈને પોતાના બચલા માથે, હે કે પોતાનો બાપ ભૂખો હુર્યો કે આજ મારા બચલા ભૂખા નો રીએ, પોતાની જનતા આ સોગંદના ઝાડવામાં કારી મજૂરી કરી ગઈ, બાપ મારો નીલિયાને કાંઈ થાય નહીં, બધું વેચી નાખું. અમારે કમડિયાની સરકાર ધવલબુઆ મામા આ પાંચસો ને એક રૂપિયા હરેશ રાવણને બક્ષિસ આપે છે. મામાનું તાજ ચડાવી લઉં છું. આજ હરેશ રાવણને એક રૂપિયો નો ખપે. ભલા માણા મારા ભાઈના દીકરાનો બર્થડે છે એટલે અહીંયા પ્રિન્સને આપું છું ભાઈ. હે કે બાપ મારો જેને જોયો હોય એને ખબર પડે કે બાપ મેલડી વાહે તો જેના રૂવાડા બારી નાખ્યા, જેના ટેરવા બારી નાખ્યા, મળી આયા નહીં પણ હારિયા વેલમાં રૂડિયા દાઢાની મેલડીને ભલામણ કોઈ દીકરી ટકોરો કરે હે કે મારી જોજે હો, આજ નીલિયાની કોઈ બેન દીકરી હોય ને કોઈ બેનું અવાજ કરે કે મારી જોજે આજ તારી સાયે મારા ભાઈ ઉજવે મારી મેલડી, મારી મેલડી. ઓ ગરીબ દુનિયામાં જેમ તને બચાવ્યો ને એમ મારી રૂડિયા દાઢાની મેલડી કે મારી સોગટની જગ્યા માથે મારી હુમરાની વતી નીલિયા જેટલા તારા ભાઈ છે ને એટલા મારા મેલડીના દીધેલા છે ભલા. અને કદાચ અહીંયા નહીં પણ જો કદાચ રાતના બાર વાગે જો કદાચ અહીંયા અહીંયા બેઠો છો મને કોઈ કાંઈ કીધું નથી, પણ આ નિલેશભાઈ બેઠા છે, રાતના બાર વાગે નીલિયા માથે જો કાંઈ કદાચ આચપ આવે અને રૂડિયા દાઢાની મેલડી કે નીલિયા તારા બાપને જગાડી રાતે એક વાગે કેવા ન જાવ ને તો તો ધરતીની માથે મને સોગઠ ના જાણવે, મને ખાધા કોરિયા રામ થઈ જાય, મને રાખ ને મેલી મને બાહુ દીધી નહીં, મારો બાપ વ્યો જાય મારી મેલડી. આ ગાયકી મારા ગુરુની છે. ગુરુ મારા બાપુ, મારા ગુરુ સંજયભાઈ અમારે નિલેશભાઈના ગુરુ છે ને, ક્યાંય ગાયું નથી પણ અહીંયા ટપોરો છે એટલે દિલથી ગાવાથી એક મજા છે, સાંભળવા વાળા હોય ને એની એક મજા છે. રૂપિયા માયા મૂડી નહીં ભાઈ, હા, કારણ કે અહીંયા અમારે મેલડીમાના ભૂઈમાં પણ બેઠા છે, માસી પણ બેઠા છે. હું મેલડીને બહુ માનું છું ભાઈ, જે કાંઈ દીધેલું છે મેલડીનું, અમારે મામા, અમારે કમઢિયાની સરકાર, અમારે બાપ જો બાપ, પણ મેલડી છે ને, મેલડી છે ને એમને ન મળે. આ મેલડી વાહે ભાઈઓ મૂકવા પડે, હગા મૂકવા પડે મારી દેવી. ભાઈઓ એમ કે બોલ, તારે મારું કીધું કરવું છે કે મારું મેલડીનું કીધું કરવું છે? સમય આવે ને જેમ ભાઈ આપણને મૂકી દીધા હોય ને આમ ખંભેથી હાથ કે મારી પાસે કાંઈ નથી, પછી આપણો સમય આવે ને એટલે એમ કહેવાય કે હવે મારી પાસે કાંઈ નથી, મારી મેલડી સિવાય કાંઈ નથી. તમે મેલડી કે જગાડી કે હવે તારે તારા ભાઈ પેલા કે હું મેલડી પેલા, બોલ હવે તારે કોણ પેલા છે? બાપ આ મેલડી વાહે જગ મૂકી દેવું પડે, સંસાર મૂકવા પડે મારી નાથ. એમ મેલડી વાહે સાના ખૂણે રોવું પડે, સાના ખૂણે બેઠા બેઠા રોઈ લે મારી, કોણ કેવું, કોણ મારું સાંભળે, કોણ કેવું, રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય હો. હા મારી મારું કોઈ સાંભળે એવું નથી રહ્યું, એ મારા વાલા નાવ્યામાં, મારા વાલા દેવ્યામાં.
મને રાખ ને, મને રાખ ને એકલો મેલી. આ મારી મેં નહીં, મારા વડવાએ કોક દીક તને મારી હોય ને, મને રાખ ને રેઢો મૂકીને મારી પાવું નો લેતી હો. મને રાખ ને મેલી આ ક્યાં ધાપો લેતી નહીં, કોઈ દીકરીનું ખાય લે. કોઈ કે ને કે દીકરીનું માતાજી નો આવે. હા સુરભાઈ, હે, પણ દીકરીનું સાંભળે ને એવું દુનિયામાં મેલડી કોઈનું ન સાંભળે. હે, કારણ કે અહીંયા તો નહીં પણ હાહારિયા વેલમાં દીકરી રોવે એટલે મેલડી રાતે બાર વાગે જાગ હોય, તારા ભાઈઓ નો આવે, તારા માવતર નો આવે ગાંડી, પણ તારો માન બાપ થનું મેલડી ઊભી રહી જાવ. અને કદાચ આપણી માતાજી આપણેથી રૂઠી ગયું હોય, હે, કોઈ હગા રૂઠે તો મનાવી લે, કોઈ ભાઈ રૂઠે પાંચ પચી તો મનાવી લે, કોઈ વાલા જાયા રૂઠે તો મનાવી લે, પણ જેદી આપણે નો કરવાની કરીને આમ ખંભે મળીને બાયું સડાવવા માંડીને એટલે ગઈ. હા, પછી હાથમાં હાથ જોડી એને સાના ખૂણે ઓલો સ્વામી માંગણ જંતર વગાડતો તો પાવાની દેવી વહી ગઈ. હે, અને બાળા રાજા રોવા માંડ્યો તો ત્રણ રાત ને ત્રણ દી રોયો તો ને પોતે રાજવી હતો, ત્રણ રાત ને ત્રણ દી રોયો તો તોય પાવાની દેવી પાછી નહોતી આવી. હે, એમ જો આપણી દેવી આપણને આપણેથી આપણેથી અતિની ગતિ નથી બહુ પાપ કરવા માંડી ને એટલે આપણું ધર્મ આપણને મૂકી દે કે હવે લડી લે. હે, તઈ મૂકી દે ને પછી સાના ખૂણે રોતા રોતા ઓ મારા શાયરને બનાવો, કોઈ કુવાસી રોવા મને રવા દે, મારા ભાઈની ભૂલું. કુવાસી રોવા મને તઈ મેલડી પાછી વરે મળી, મારા ભાઈની ભૂલું, અમારી દીકરીઓની કાંઈ ભૂલું નથી, હવે પાછી વરી જા. તઈ પાછી વરી જાય. ભલામણા દીકરી સામે બહેન તઈ મેલડી કે ભલામણા જા, તારા હમું નહીં પણ મારી દીકરીઓ જો કદાચ મને આહુડું પાડે અને કદાચ કોઈ રાગ જાણી અને આંગળી છીદન વાહામાં નો ચોટી જાય, દુનિયામાં હું ગરીબની દેવી મેલડીનો.